નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું અત્યારના 8 વાગ્યાના હવામાન વિભાગના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, કેરળ બાદ ગુજરાતમાં પણ વિધિવત ચોમાસાનું આગમન થઈ ગયું છે. સમય કરતાં ચોમાસું વહેલું બેસી ગયું છે અને ગુજરાતમાં આગામી 5 દિવસ અમુક વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે ચોમાસાની ધરી પસાર થઈને તે વિસ્તારમાં ચોમાસાનો વિધિવત વરસાદ થઈ રહ્યો છે. અન્ય વિસ્તારમાં થંડરસ્ટોર્મના કારણે વરસાદ થશે. ચાલુ વર્ષે ચોમાસું વહેલું આવ્યું, પરંતુ મેઘરાજાની એન્ટ્રી નબળી રહી છે. નબળા ચોમાસા માટે કેટલાક પરિબળો જવાબદાર છે, જે અંગે હવામાન નિષ્ણાત જણાવી રહ્યા છે. તેમજ મિત્રો, જાણીશું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ક્યારેક મુંબઈ તરફથી શાખા બંગાળની શાખા એટલે કે વરસાદી વહન જો સક્રિય હોય તો દેશ સહિત ગુજરાતમાં સારો વરસાદ થતો હોય છે. આ વખતે મુંબઈ તરફથી શાખા સક્રિય થતાં પશ્ચિમ કિનારે કેરળ, કર્ણાટક, તેલંગાણા, દક્ષિણ મહારાષ્ટ્ર અને મુંબઈ સુધી ચોમાસું સક્રિય રહ્યું હતું. ત્યાર પછી આ શાખા મુંબઈ નજીક લો પ્રેશર બનેલું હતું, પરંતુ વિખરાઈને મહારાષ્ટ્રના ભાગોમાં જવામાં વરસાદી વહન મંદુ હતું. અંબાલાલ પટેલે અરબ સાગરના ભેજના લીધે ગુજરાતના ભાગોમાં વરસાદ થયો છે એમ જણાવ્યું છે. આ સાથે તેમણે વધુમાં જણાવ્યું કે આ સિસ્ટમને ધકેલનાર દક્ષિણ પશ્ચિમના પવનો નબળા હતા અને ઉપરના પવનો ચોમાસાને આગળ વધવા માટે અવરોધરૂપ હતા. આથી મુંબઈ તરફના કોઈક વાદળ નવસારી, વલસાડ સુધી પહોંચી જવામાં હતા. ક્યારે આવું બનતું હોય છે, એટલે હવે ગુજરાતના કંઈક ભાગોમાં અરબ સાગરના ભેજના કારણે ગાજવીજ અને પવન સાથે વરસાદ થઈ શકે છે. સાચું ચોમાસું આદર નક્ષત્રમાં આવે તો સારું કહેવાય. વરસાદ નક્ષત્રની ગણતરી આપણે ત્યાં સૂર્ય નક્ષત્ર થાય છે. હવામાન નિષ્ણાંતો જણાવ્યું છે કે હવે ક્યાં ક્યાં વરસાદ થશે. 17થી 20 જૂન અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે. બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનશે, જેના કારણે 21થી 25 જૂન દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ થઈ શકે છે. મૃગશીર્ષ નક્ષત્રમાં આંચકાનો પવન ફૂંકાય તો સારું અને હિન્દ મહાસાગરના નાકા પર પવનનું જોર રહેવું જોઈએ. તો પછી મૃગશીર્ષ નક્ષત્ર વાય તો આંધ્રા નક્ષત્રમાં વરસાદ થવાના સંજોગ રહેશે. ગઈકાલે દિવસ દરમિયાન અને રાત્રે રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારમાં પ્રી મોન્સૂન વરસાદ ચાલુ રહ્યો હતો. સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ પડ્યો હતો. અમુક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. આજે પણ રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં નાના મોટા વરસાદી રેડા થોડા ઘણા કડાકા-ભડાકા સાથે ચાલુ રહેવાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાત, લાગુ ઉત્તર પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે.